પગીયા ઘરે ભાણીને તેડીને ભાણીને જો બે દીધો પાડી ઉપર ઘડી રોતો હતો ને ત્યારે મારતો પાડી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું નવા વ્લોગમાં. તો સવારમાં આજ ચિરાવીને એવું કરી નીકળી જશું બાપુનો સ્કોર્પિયો લઈને. ધારે બધું સોટી મૂક્યો છે, કેમ કે જવાના છે મારી બેનની તેડવા, કપાયણો આવવાના છે એટલે કે તેડવા. એટલે સવાર સવાર જાગીને ચિરાવીને જો મૂકી દીધો સ્કોર્પિયો રમતો ધારે બાજુ. જલ્દીથી હવે તેડતા આવી ધારેથી.
પગીયા ઘરે ભાણીને તેડીને ભાણીને જો બે દીધો પાડી ઉપર ઘડી રોતો હતો ને ત્યારે મારતો પાડીમાં જ બે દીધો. જોઈ લો અત્યારમાં ફોરમાં ભાણીને હેઠ ઉતારી લીધો, ઉગાડી દીધો. હવે એમ કીધું વાગી ગયા સાડા દસ ને પણ દસ વાગી ગયા, તો કીધું એક ઊંઘ કરી લે, પછી આપણે ફોર વ્હીલમાં ફરશું પાછા.
કાનો મામો ભાણો બેહેન નીકળી જાય પડામાં મોટર સર્કલ માટે, કેમ કે ભરવાની છે કુંડી. તો કીધું હાલ ભાણા પાછા ઝાલે જઈ પડામાં એકવાર આંટો મારી ગયા. આ ફરીથી જોઈ લો, ઘણા દી આપણા શેણા નહીં જોયા, તો આ છે આપણા શેણા, આ ભાણિયા જોવા એને વ્લોગમાં આવું છે બહુ અમારે જોઈએ. હાલો જલ્દી મોટર શરૂ કરતા આવીએ.
તો અત્યારે નીકળી જશું હું મારા કાકાની ગાડી લઈને વિચ્છા બાજુ લાડુને લેવા માટે, કેમ કે ઘરે આવ્યા છે મહેમાન. તો હાલો જલ્દીથી વિચ્છા લેતા આવી લાડવા.
આસમી જો હેડી ને હવે હું નીકળી ગયો છું દાદા પગે લાગવા માટે. મોઢામાં તૂટી હળી લઈને નીકળી ગયો. હાલો જલ્દી દાદા પગે પગે લાગતા બે બે આસમી ગયો, ધારે ગયો તો મૂકવા. પછી કોથા લોડિંગ વધુ હતું ને એટલે કોથામાં કીધું નતું મૂક્યું,
તો જલ્દીથી બનાવી થોડે બોર ખાતે જતી પેલી ધરશે ઇધર દેખો.
આવી ગયો જો પાછો છે ને જૂના અંદાજમાં હવેલી. આ છે ને જો કાંઈ રેકડી કે એવું કાંઈ લઈને ગોતે કે કાંઈ નહીં.
આ જો એમનો વીઆઈ છે ને, જો રોજ બેઠા હતા ને એમના માં જ બેહું, કેમ કે મોડ થોડું થઈ ગયું ને ત્યાંથી નથી લઈ જાઉં, એમને ઘડીક બેસી વ્યા જઈએ.